હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાની છે હોળી સ્પેશિયલ ગળી પૂરી. તો એના માટે મેં અહીં એક કપ ગોળ લીધો છે અને મેં મેં જેમાં ગોળ ભરતી એ જ ડબ્બામાં હું ગોળને ઓગાળી રહી છું, એટલે ડબ્બો થોડો ગોળવાળો છે, એને ઇગ્નોર કરજો. હવે હું તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને આ બધા જ ગોળને ઓગાળી લઈશ. તો આપણે તેને હલાવીશું જ્યાં સુધી આપણો ગોળ ઓગળે નહીં ત્યાં સુધી. તો સરસ એવો આપણો ગોળ ઓગળી ગયો છે. તો હવે આપણે એ પાણીને ગળણીની મદદથી ગાળી લઈશું. મેં અહીં અડધો ગ્લાસ પાણી લીધું છે અને એક વાટકો ગોળ લીધો છે. હવે આપણે બે મોટા કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેશું, એમાં એક મોટા ચમચા જેટલું મોણ દઈશું. મોણને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને બધી ગોળીઓને ભાંગી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા હાથમાં મુઠ્ઠીયું વળે તેમ મળે છે, એટલે પરફેક્ટ એવું મોણ અપાઈ ગયું છે. હવે આપણે જે ગોળવાળું પાણી હતું તેનાથી લોટ બાંધી લઈએ. જો તમારે આ પાણી ઘટે તો તમે સાદું પાણી અડધો વાટકો જેટલું લઈ શકો છો. તો આ લોટ એકદમ સોફ્ટ રાખવાનો છે. મેં અહીં લોટ બાંધી લીધો છે. હવે આપણે તેને મસળવા માટે એક ચમચી જેટલું તેલ લેશું અને જ્યાં સુધી કૂણ ન આવે ત્યાં સુધી આપણે તેને મસળી લઈએ. તો ખૂબ જ ભાર દઈને આ લોટને મસળવાનો છે. તો આપણે લોટને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવો કરી લીધો છે. હવે આપણે તેના લુવા બનાવી લઈએ. અમારે અહીં અમે આજે હોળીના આગલા દિવસને કમળા ઉતાહણી કહીએ છીએ અને ત્યારે અમારે ગુજરાતમાં ગળી પૂરી અમે બનાવીએ છીએ. તો આપણે આ રીતે પરફેક્ટ લૂ વાળી લેવાનું છે. હવે આપણે તેને પૂરીને વણવાની છે અને આ પૂરીને વણીને પડી નથી રહેવા દેવાની. પડી રહેવા દેશું તો એની સાઇઝ એકદમ નાની થઈ જશે અને એ બહુ જાડી લાગશે. એટલે આપણે તેને વણતા જઈશું અને જોડે જોડે ફ્રાય પણ કરતા જઈશું. તો અમારે અહીં ગુજરાતમાં હોળીમાં ગળી પૂરી બનાવવાની પડે હોય છે, એ અમારો રિવાજ છે. જો અધર સ્ટેટમાં તમે લોકો હોળીમાં શું શું બનાવો છો તે કોમેન્ટ જરૂર કરજો. તો આપણે બધી પૂરીને વણી લીધી છે. હવે મેં તેલ ગરમ કરી લીધું છે, એમાં આપણે પૂરીને ફ્રાય કરી લઈશું.
તો મેં અહીં ગેસની ફ્લેમ હાઈ રાખી છે અને હું પૂરીને ફ્રાય કરું છું. ઝારાની મદદથી તેને હું ફૂલાવી લઈશ. તો આપણે જોડે જોડે વણતા જઈશું અને ફ્રાય કરતા જઈશું તો ફૂલ પૂરી ફૂલીને દડો થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ એવી પૂરી આપણી ફૂલીને તૈયાર થઈ છે. તો તમે પણ આ પૂરીને જરૂરથી ટ્રાય કરજો. જો તમારે હોળી સ્પેશિયલ ગળી પૂરી બનતી હોય તો તમે જરૂર ટ્રાય કરજો. ખરેખર પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી બની હતી. આવી જ રીતે હું બધી પૂરીને ટ્રાય કરી ફ્રાય કરી લઈશ. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે બધી જ પૂરીને ફ્રાય કરી લીધી છે અહીં. તો કેવી લાગી તે કોમેન્ટમાં કરજો. તો આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની બધી ફૂલેલી ફૂલેલી પૂરી તૈયાર છે. તો આવો બધા ટેસ્ટ કરવા. Thank you.